Banaskantha Lok Sabha બેઠક, જ્યાંથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર આજે કરશે ઉમેદવારી. ગેનીબેન ઠાકોર ટ્રેક્ટરમાં સવાર થયા. ડીસાના સરાણાથી ગેનીબેન સભા સ્થળે જવા માટે રવાના થયા. ચડોતરમાં જન આશીર્વાદ સભા યોજશે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહેશે. જન આશીર્વાદ સભામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા છે. ગેનીબેન ઠાકોર જેઓ વાવથી ધારાસભ્ય છે કોંગ્રેસના અને કોંગ્રેસે તેમને લોકસભાની ચૂંટણીમાં મેદાનમાં ઉતાર્યા છે. આજે ગેનીબેન ઠાકોર ઉમેદવારી કરવા માટે જવાના છે. પહેલા ગેનીબેન જન આશીર્વાદ સભાને સંબોધિત કરશે. અમારા સંવાદદાતા વિપુલ બાલતા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. વિપુલ, ગેનીબેનના સભા સ્થળે કેટલા લોકો છે અને શું માહોલ છે?
મોટી સંખ્યામાં ગેનીબેન ઠાકોરની મહા જે સભા યોજાવાની છે, જન આશીર્વાદ સભામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. ગેનીબેન ભાભરથી નીકળ્યા હતા અને રેલી સ્વરૂપે હવે સભા સ્થળે પહોંચ્યા છે. સભામાં ઉમેદવારી ફોર્મ ભરીને ઉમેદવારી ફોર્મ ભરવા જશે. બેન સાથે વાત કરીશું, એમની સાથે જિગ્નેશ મેવાણી પણ. જિગ્નેશભાઈ, ગેનીબેન આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે,
આ લાકડા તોડ માહોલ છે. ગાભા ડૂચાના છોતરા ભાજપના કાઢી નાખીશું. બનાસકાંઠામાં ગેનીબેનનો અને પાટણમાં ચંદનજીનો બેનો ગુલાલ ઉડવાનો છે અને 26 26 લાવવાનો. ભાજપનો ઘમંડ એ બનાસકાંઠા અને પાટણની ધરતી પરથી તૂટવાનો છે.
બેન, મોદીજીના વચનો અને કોંગ્રેસના ન્યાય, શું કહેશો?
જે અમારી કોંગ્રેસ પાર્ટીએ મેનિફેસ્ટો આપ્યો એ લઈને અમે લોકો વચ્ચે જઈશું અને લોકો કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે.
આજે મોટી સંખ્યામાં જન સમર્થન તમને મળી રહ્યું છે, શું કહેશો?
સ્વયંભૂ લોકો પોતે લાગણીથી આવ્યા છે ત્યારે 100% બનાસકાંઠાની જનતા આશીર્વાદ આપશે.
તો બનાસકાંઠાની જનતા 100% આશીર્વાદ આપશેની વાત ગેનીબેન ઠાકોર જે કોંગ્રેસના ઉમેદવાર છે તેઓ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં સમર્થકો અને શુભેચ્છકો જે છે તે બેનની આ સભા જે છે તે સભા ખાતે પહોંચ્યા છે. જંગી લોકોની સંખ્યા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. ભીડ, ભારે ભીડ જે છે તે આ જન આશીર્વાદ સભામાં જોવા મળી રહી છે. બનાસકાંઠા વિસ્તારના લોકો મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે. તો સાથે જ પૂર્વ ધારાસભ્ય અને પ્રદેશ પ્રમુખ જે છે શક્તિસિંહ ગોહિલ, તેઓ પણ આ સભા સ્થળે પહોંચ્યા છે. આ સભા જન આશીર્વાદ સભા જે યોજવાની છે તે સભામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને આ સભા પૂર્ણ થયા બાદ ગેનીબેન ઠાકોર જે છે તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા પહોંચશે. જે પ્રકારે પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીશું. શક્તિ સાહેબ, જંગી માહોલ, ગેનીબેનના ફોર્મ ભરવા સમયે આ જે માહોલ છે જોઈને શું કહેશો?
હું હૃદયપૂર્વક આભાર માનીશ બનાસકાંઠાના વાલા મતદાતાઓનો કે એમણે પ્રેમ, સહકાર અને જબરજસ્ત જુસ્સાથી સમર્થન આપ્યું. એની બેન.
ખૂબ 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 શુભેચ્છાઓ.
તો ગેનીબેનને પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે શુભેચ્છાઓ પણ આપી છે, તેમની સાથે વાત કરીશું. શક્તિસિંહજી, જે પ્રકારનો માહોલ છે, મોટી સંખ્યામાં લોકો જે છે અહીંયા પહોંચ્યા છે. ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય નથુભાઈ પટેલ, ગુલાબસિંહ ચૌહાણ સહિતના જે ધારાસભ્યો છે તેઓ પણ અહીંયા હાજર છે. તો સાથે જ ચાલુ ધારાસભ્ય કાંતિ ખરાડી સહિતના જે બનાસકાંઠા વિસ્તારના પૂર્વ ધારાસભ્યો છે તે પણ અહીંયા પહોંચ્યા છે. જંગી સભા જે છે તે યોજાઈ રહી છે, લોકોનો ઉમળકો જોવા મળી રહ્યો છે ગેનીબેનની સાથે. શું કહેશો, એક બાજુ બેન અને એક બાજુ બનાસની બેન?
ગેનીબેન એ લોકોના હૃદયમાં વસેલી બેન છે. એક અનેરો ઉત્સાહ પણ લોકોનો છે. સામાન્ય રીતે ઉમેદવાર પાસે પૈસા લોકો માંગતા હોય, અહીંયા લાઈન લાગે છે ઉમેદવારને ફાળો આપવા માટે. Bharatiya Janata Party એ અમારા એકાઉન્ટ સીઝ કર્યા, મુશ્કેલીઓ ઊભી કરી, પણ લોકોનું જનસમર્થન એવું છે કે ભાજપના આ કોઈ પણ પ્રકારના જેટલા અવળા ધંધા કરશે એટલો વધારે પ્રેમ લોકોનો મળી રહ્યો છે.
ગઈકાલે જ ભાજપે મોદીજીના વચનો જાહેર કર્યા છે લોકસભા ચૂંટણીને લઈને અને કોંગ્રેસના ન્યાય, કઈ રીતની આપની ગણતરી છે, ન્યાય અને વચનો કઈ રીતે ફાઇટ આપશે?
14માં, 2014માં, 2019માં જે વચનો, જે ગેરંટીઓ ભાજપે આપી હતી એ જુમલા સાબિત થયા. 2 કરોડ નોકરીઓની વાત કરી હતી, એ પણ નોકરીઓ ઓછી થઈ ગઈ. કાળું ધન પાછું આવશે, 15 લાખ એકાઉન્ટમાં આવશે, કાળું ધન વધી ગયું. ભ્રષ્ટાચાર મુક્ત કરીશું એના બદલે ભય મુક્ત ભ્રષ્ટાચાર કર્યો. ઇલેક્ટોરલ બોન્ડના નામે 82 લાખ 52 કરોડ ભાજપે ભેગા કર્યા. અમારે ત્યાં હતા ત્યારે ભ્રષ્ટાચારી છે કહેનારા લઈને ભાજપમાં જ એમણે ભરી દીધા છે. ખેડૂતોની આવક બમણી કરશું કહ્યું હતું, ખેડૂતોનો ખર્ચો બમણો થઈ ગયો. પેપર ફૂટે, બ્રિજ તૂટે, એક પણ વચનમાં સફળ નથી રહ્યા એ Bharatiya Janata Party ફરી આવી વાતો કરતા હોય તો દેશનો મતદાતા ભોળો જરૂર છે, પણ એને મૂર્ખ કોઈ નહીં બનાવી શકે.
તો જે પ્રકારે પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું છે કે જે પ્રકારનો માહોલ અત્યારે દેશમાં ચાલી રહ્યો છે તે માહોલને લઈને વચનો જે છે મોદીજીના તે વચનો જે છે તે અધૂરા રહેશે, કારણ કે જે વચનો તેમને પૂરા નથી કર્યા અને આ વચનો જે છે તેની સામે કોંગ્રેસના જે ન્યાય છે તેના ઉપર લોકો વધુ વિશ્વાસ મૂકશે. મોટી સંખ્યામાં આગેવાનો પણ અહીંયા આગળ પહોંચ્યા છે અને જે પ્રકારે જન સમર્થન મળી રહ્યું છે તેને લઈને હજારોની સંખ્યામાં અહીંયા આગળ સમર્થકો પહોંચ્યા છે. થોડી ક્ષણોની અંદર જ આ સભા જે છે તે શરૂ થશે. તમામ પૂર્વ ધારાસભ્યો, ચાલુ ધારાસભ્યો જે છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને તેઓ ગેનીબેનને સમર્થન કરવા માટે પહોંચ્યા છે. ત્યારે ગેનીબેન ઠાકોરની આ જન આશીર્વાદ જે સભા છે તે સભા બાદ અહીંયાથી પગપાળા જઈને પાલનપુર કલેક્ટર ઓફિસ ખાતે બેન ફોર્મ ભરશે અને પોતાની ઉમેદવારી નોંધાવશે. જી.
જી વિપુલ, ત્યાં અન્ય નેતાઓ હાજર છે, તુષારભાઈ હાજર છે, કાંતિભાઈ ખરાડી હાજર છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન થશે?
જી બિલકુલ કરી શકીશું આપણે. તુષાર ચૌધરી કે જે સાબરકાંઠા બેઠકના ઉમેદવાર છે લોકસભામાં. તુષારભાઈ, ગેનીબેન આજે ફોર્મ ભરી રહ્યા છે, આપ પણ ફોર્મ ભરશો પછી, પણ આજના માહોલને જોઈને શું લાગી રહ્યું?
આજનો માહોલ જોતા અને જે પ્રકારનો ગેનીબેનનો પ્રચાર જે રીતનો ચાલી રહ્યો છે છેલ્લા 15-20 દિવસથી અને જે પ્રતિસાદ એમને ગામડે ગામડે મળી રહ્યો છે અને એ ગામડાનો પ્રતિસાદ આજે અહીંયા પાલનપુર ખાતે ઉમટી પડ્યો છે, એના પરથી પ્રતીત થાય છે કે ગેનીબેનનો વિજય નિશ્ચિત છે.
ઇન્દ્રવિજયસિંહ, આપ પણ પહોંચ્યા છો. એનએસયુઆઈ અને યુવા કોંગ્રેસ પણ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યું છે. કેવો રહેશે આ વખતનો માહોલ?
ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનથી સમાજના તમામે તમામ વર્ગ નારાજ છે. ગઈકાલે પણ આપણે જોયું હશે કે લાખોની સંખ્યામાં રાજકોટ ખાતે ક્ષત્રિયો એકત્રિત થયા હતા અને આ ભારતીય જનતા પાર્ટીએ જે ક્ષત્રિયોની અસ્મિતા ઉપર વાર કર્યો છે એનો હિસાબ કરવા માટેની વાત કરવામાં આવી હતી. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ લડાઈમાં ગુજરાત રાજ્યના તમામ સમાજના લોકો સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના અહંકારી વલણનો સામનો કરશે અને બનાસકાંઠામાં જે પ્રમાણે ગેનીબેનની લોકપ્રિયતા છે જોતા ચોક્કસ મને વિશ્વાસ છે કે ખૂબ મોટી જંગી બહુમતીથી તેમનો વિજય થશે.
જે રીતે શિવાભાઈ ભુરિયા પણ છે. શિવાભાઈ, માહોલ કેવો લાગી રહ્યો છે?
માહોલ તો તમે બધા જે દેખી રહ્યા છો, સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં એટલો બધો માહોલ સારો છે કે મારા અંદાજ પ્રમાણે કદાચ ગેનીબેન ખરા વોટથી જીતશે. અને દરેકે દરેક જે ગામડામાં જ્યાં તો માહોલ હોય તેમાં નવાઈ નથી, પણ ગામડામાં પણ આના કરતાં પણ ખૂબ સારો માહોલ છે અને ગેનીબેનની જીત નિશ્ચિત છે એવી અમને દેખાઈ રહ્યું છે.
ગઈ વખતે 7 વિધાનસભાઓમાંથી બહુ ઓછી વિધાનસભા બેઠકો કોંગ્રેસ જીતી શક્યું હતું બનાસકાંઠામાંથી. આ વખતે લોકસભામાં કઈ રીતે જીત મળશે આપને લાગી રહ્યું?
7 વિધાનસભામાંથી આમ તો સમગ્ર ગુજરાતમાં તો બધાના કરતાં બનાસકાંઠામાં કોંગ્રેસ વધારે જીત્યું હતું ધારાસભ્યમાં, પણ ધારાસભ્યની જે વાત હતી એના કરતાં અત્યારનો લોકસભાનો જે માહોલ છે અને માહોલ હું સમગ્ર વિસ્તારમાં ફર્યો છું, એના પર સદંતર એવું દેખાઈ આવે છે કે 100% કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ગેનીબેન ઠાકોર આપતી જીતે એવી પૂરેપૂરી અમને લાગે છે. એમ
તો જે પ્રકારે વિધાનસભાનો માહોલ હતો એના કરતા આ જે માહોલ છે તે બિલકુલ સારો માહોલ છે. રઘુભાઈ છે, રઘુભાઈ સાથે વાત કરીશું. રઘુભાઈ, બનાસકાંઠાની બેન આજે ફોર્મ ભરવા જઈ રહી છે, માહોલ જોતા લાગી રહ્યું છે કે મોટી સંખ્યામાં જનસમર્થન મળી રહ્યું છે, પરંતુ ગઈકાલે ભાજપે મોદીની ગેરંટી સાથે વચનો આપ્યા છે, કઈ રીતે જુઓ છો?
બનાસની ચૂંટણી ભાજપ કોંગ્રેસ કરતા પણ ગાંધીનગરમાં બેઠેલા એક વ્યક્તિ સામેની ચૂંટણી છે, જે સમાજોના ભાગલા કરે છે, સામ સામે બધા સમાજોને લડાવવાનું કામ કરે છે, એ વ્યક્તિ સામેની આખી ચૂંટણી છે. બનાસના 18એ 18 આલમ અને 36એ 36 કોમ એક થઈને આ ચૂંટણીમાં જવાબ આપવાની છે કે એક વ્યક્તિના કહેવા પ્રમાણે આ જિલ્લો ચાલવાનો નથી. આ જિલ્લામાં કોંગ્રેસ જીતવાની છે. એક વ્યક્તિના સામેની અમારી આ ચૂંટણી અને દરેક સમાજ આજે ગેનીબેનને સહકાર આપી રહ્યો છે. ગુજરાતનો માલધારી સમાજ પણ અને બનાસકાંઠાનો માલધારી સમાજ, અમારા અહીંયા 2.5 લાખ મત છે, એ બધાય મત ગેનીબેનને મળવાના છે અને 100% બેન જીતવાના છે.
જિગ્નેશભાઈ, આજે આપ ગેનીબેનની સાથે રહ્યા, કેટલી લીડથી જીત મળે એવું લાગી રહ્યું?
લીડ બહુ મજબૂત હશે અને આખા ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, પાટણ અને બનાસકાંઠા.